આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
અંબાજી બસ સ્ટેન્ડમાં દેશી દારૂ મળી આવ્યો. અંબાજી બસ સ્ટેન્ડની હદમાં દેશી દારૂનું ધૂમ વેચાણ થતું હોવાની લોકમુખે ચર્ચાઈ રહી છે. ડેપો મેનેજરના જણાવ્યા પ્રમાણે આ દૂષણને લઈને અનેકવાર પોલીસ વિભાગમાં લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પોલીસ દ્વારા કોઈપણ કનેક્શન મોડમાં ના હોય આજે જનતા અને એસટી ડેપોના મેનેજર દ્વારા દેશી દારૂ ભરેલો કોથળો પકડી પાડ્યો હતો. એસટી વિભાગ દ્વારા પોલીસને જાણ કરાઈ હતી. વારંવાર આ દૂષણ બનતા ડેપોથી બજાર તરફ જતો રસ્તો ડેપો મેનેજરે બંધ કરવા લીધો નિર્ણય. ડેપો મેનેજર પોલીસ વિભાગમાં અનેકવાર આપી ચૂક્યા છે લેખિતમાં અરજી. અસામાજિક તત્વોને રોકવા અને દૂષણને અટકાવવા એક પોલીસ કોન્સ્ટેબલ ડેપોમાં મૂકવા માટેની પોલીસ વિભાગની પાસે માંગણી કરવામાં આવી.
અહીંયા લગભગ અંબાજી ડેપો ખાતે ઘણા સમયથી આ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને એક જાતનું દૂષણ છે, અને જેના લીધે એમ કે અમે પોલીસમાં અવારનવાર આ પત્રો લખીને જાણ પણ કરેલ છે, પરંતુ આજ દિન સુધી તેનું કોઈ જાતનું નિરાકરણ આવ્યું નથી. જેથી અંબાજી ડેપોથી જે બજાર તરફ રસ્તો જાય છે તે અમે આજે બંધ કરવાનો નિર્ણય કર્યો છે, કારણ કે આ દૂષણ અવારનવાર અટકતું ન હોવાના કારણે. અને આજે અમે પણ એક દેશી દારૂનું કટ્ટું પકડેલ છે અને પોલીસમાં ફોન કરી રૂબરૂ તેમને બોલાવી અને તે પણ તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ અમે જાણ કરેલ છે. ત્રણથી ચાર વાર અમે લેખિતમાં રજૂઆત કરેલી છે આ બાબતે અને રૂબરૂ પણ અમે આ બાબતે ચર્ચા કરેલ છે. જો આમ તો જોવા જઈએ તો અંબાજી એક મોટું યાત્રાધામ છે. અહીંયા રોજની સોળથી અઢાર હજાર જેટલા મુસાફરો તેમજ ભક્તો અવારનવાર યાત્રા કરતા હોય છે, અને જેના લીધે જો ડેપો ખાતે આવું દૂષણ ચાલતું હોય અને જો પોલીસ દ્વારા એક વિનંતી છે કે જો અહીંયા પણ એક પોલીસ કોન્સ્ટેબલની જો નિયુક્તિ ડેપો ખાતે કરવામાં આવે તો આ દૂષણ જરૂરથી અટકાવી શકાય.